જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ મહેશભાઈ, કેમ છો?
સારું સારું.
કેમ આજે અચાનક ભૂલા પડ્યા?
આ બાજુ નીકળ્યો તો મેં તું થતો જાવ, મળતો જાવ.
હા તો આવું કોક દી થતા જ આવતો કેવી મજા આવે, પણ તમે છે ને કોઈ દી આવો જ નહીં. બેટા દામિની, આજે તારા ભાઈ આવ્યા છે, પાણી લેતી આવજે ને. સાંભળ્યું હોય તો સારું.
હું તે બીજું શું હાલે છે?
બસ શાંતિ છે.
હા ભાઈ, બા, રસોડું બાજુમાં જ છે એટલે બધું જ સંભળાય ત્યાં.
પણ તે હોકારો ન દીધો ને એટલે મને એમ કે નહીં સંભળાણું હોય, અંદર હોય વાડામાં.
હા, ના બા, હું કામમાં હતી. હા,
હું તી બેન કેમ છે?
બસ ભાઈ, એકદમ મજામાં. તમે?
હા, આનંદ આનંદ. જો ને.
એ તમે આવ્યા છો ને તો આ બે બોલ બેનને કહેતા જાઓ.
શું એટલે?
જો ને દેવાંગ હારે આખો દી ઝઘડ્યા કરતી હોય, એ બે ભેગા મળે ને ત્યારે ઉંદર બિલાડા થઈ જાય.
બા, મારો ભાઈ અહીંયા થોડી વાર બેસવા માટે આવ્યો છે, વાતો કરવા માટે આવ્યો છે, ખુશી સમાચાર પૂછવા આવ્યો છે, અને તમે મારા ભાઈ સાથે આવી રીતે વાત કરો છો?
બેટા મેં શું ખોટું કીધું? હું સાચું જ કહું છું. આવ્યો છે બે બોલ તને હારા કહેતો જાય ને. જો હું ને રીચા કહીએ તો એને એમ થાય કે આ મારી સાસુ મને કહે છે અને ટોકે છે. આ તો તમે ભાઈ છો ને એટલે એને બે શબ્દ કહેતા જાઓ.
પણ બા, આપણા ઘરની વાતો મારા ભાઈને કહેવાની શું જરૂર છે? આપણા ઘરની મેટર છે ને. આમ તો બહુ કહેતા હોય છો કે આપણા ઘરની વાત બહાર ના કહેવાય, બહાર ના કહેવાય.
હા બેટા, હા બેટા, બહાર નો કહેવાય, ભાઈને તો કહેવાય. જો આ તમારી બેન પિયરથી અહીંયા આવી, અહીંયા વહુ થઈને આવી, તો એને થોડુંક અહીંના નિયમો પ્રમાણે ન રહેવાય. અમે એને એમ કહીએ કે સવારે 6, 6:30 ઉઠી જતી હોય તો, પણ 8 વાગ્યા પહેલાં એ ઉઠે નહીં. ઘરના કામ એમને પડ્યા હોય, દેવાંગનું ટિફિન બનાવવાનું હોય, પછી એને કહીએ ને તો ખોટું લાગી જાય છે.
હો બા, ભાઈ તમે જ કહી દો ને, આપણા ઘરે પણ હું 6 વાગ્યા પછી ક્યારે ઉઠી છું? બા, આવી ખોટી ખોટી વાતો કરી હોય ને તો રહેવા દો. તમને ના ગમતું હોય કે મારો ભાઈ આપણા ઘરે આવે ને તો એને ના પાડી દઈશ, પણ આવું ખોટું ખોટું કહેવાની જરૂર નથી.
જો તમારા ઘરે ગમે એટલા વાગે ઉઠતો હોય, મારા ઘરમાં તમે મારા સિવાય કોઈને બી પૂછી જુઓ, અને જો કોઈ એમ કહે ને કે દામિની વહેલી ઉઠી હતી તો આખું વર મારે એને એક અક્ષર ન કહેવો બસ.
અરે બેન, હું શું કહું છું, એ છે ને એ કદાચ વહેલા મોડું થયું હોય ક્યારેક, અને હવે વહેલી ઉઠી જાય, ટાઈમે ઉઠી જાય, બીજું શું છે?
અરે પણ ભાઈ, હું લેટ ઉઠતી જ નથી, સીધી એ વાત છે ને, ગમે એને પૂછી લો.
જો એનું બોલવાનું આવું જ છે.
તો થાય ને, તમને એકવાર કીધું બા કે મારો ભાઈ આવ્યો છે, ચૂપ રહો, ના બોલો એની સામે. એટલીસ્ટ એમની સામે તો બોલવાની બુદ્ધિ રાખો.
જો હું ઘરડી છું આટલી, તોય એમ કે છે બુદ્ધિ રાખો, અને ગમે એમ મને બોલે તો મને ખોટું ન લાગે. આટલી અમથી વાતમાં એ રિસાઈ ગઈ ને એ વહી ગઈ, તો આટલી ઉંમરે એ મારું અપમાન કરે તમારી સામે તો એ સારું કહેવાય?
હું શું કહું છું બેન, એ છે ને હજી નવી નવી આવી છે, ધીમે ધીમે બધું રાગે પડી જાય, નાની છે હજી.
ભાઈ, નવી નવી આવી પણ એ દીકરીમાંથી વહુ થઈને આવી છે, અને વહુ થઈને આવી હોય ને એ નાની ન કહેવાય. છોડવું હોય એને છોડવું કહેવાય, વટવૃક્ષને છોડવું ન કહેવાય.
પણ બા, હજી ક્યાં વટવૃક્ષ થયું, હજી નાની જ કહેવાય, હજી તો પરણીને આવી છે. ધીમે
દીકરી હોય ને ત્યાં સુધી જ છોડવું કહેવાય, વહુ થઈને આવે એટલે ઝાડવું જ કહેવાય, એણે સમજવું જોઈએ.
હા, એ સમજી જાય ધીમે ધીમે હવે. પણ હવે એમાં શું છે, થોડીક એમાં એને ખીજ ચડી ગઈ એટલે ન કીધું, પણ હવે છે ને એ એની રીતે સમજી જાય. તમે બહુ વધારે એને કંઈ કહેતા નહીં, અને કયો ને તો એ પ્રેમથી થોડુંક એને સમજાવજો.
ભાઈ, હું તમને મેં પ્રેમથી જ પહેલાં કીધું ને કે આવ્યો છો તો બે મીઠા બોલ કહેતા જાઓ. મેં જરાય ગુસ્સેથી કીધું, પછી ગુસ્સો તો એણે કરાવ્યો.
સારું હાલો બેન, હું જાઉં અને પાછો ક્યારેક આંટો મારે.
એ હા, એ હા, આવતા રહેજો હો.
હો હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ભાઈએ પાછું એની સામે ઉપરાણું લેશે.